એસકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે રાધનપુરના એમએલએની પીએમને રજૂઆત દિલ્હી સરાઈ રોહિલા ટ્રેન નંબર ટુ ઝીરો નાઇન એટ થ્રીને રાધનપુર રેલવે સ્ટેશને સ્ટોપેજ આપવા અંગે ધારાસભ્યએ વડાપ્રધાનને પત્ર લખ્યો સોલ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોરના મત વિસ્તાર સાંતલપુર રાધનપુરથી પસાર થતી ભુજથી દિલ્હી સરાઈ રોહિલા ટ્રેન નંબર ટુ ઝીરો નાઇન એટ થ્રી નવી સુપરફાસ્ટ ટ્રેનને રાધનપુર રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે રાધનપુર ધારાસભ્ય દ્વારા લખેલ પત્રમાં તેઓએ જણાવ્યું છે કે ભુજથી દિલ્હી સરાય રોહિલા ટ્રેન વીકમાં બે દિવસ શરૂ કરવામાં આવી છે જેથી લોકોમાં આનંદની લાગણી છે આ ટ્રેનનું સ્ટોપેજ રાધનપુર રેલવે સ્ટેશન પર આપવામાં આવેલ નથી જેથી આ ટ્રેનનું સ્ટોપેજ આપવા માટે રાધનપુર સાંતલપુર સમી તેમજ આજુબાજુના હારીજ કાંકરેજ સુધીના લોકોની માગણી છે રાધનપુર રેલવે સ્ટેશનથી દિલ્હી ઘણા લોકો આવન જાવન કરે છે અને દિલ્હીમાં પણ આ વિસ્તારના ઘણા લોકો રોજગાર કામ ધંધા અર્થે સ્થાયી થઈ ગયા છે તો લોકોને આવવા જવામાં સરળતા રહે તે માટે રાધનપુર રેલવે સ્ટેશનને સ્ટોપ આપવામાં આવે તેવી લોકોની માંગણી લાગણી છે જે ધ્યાનમાં લઈ રાધનપુર રેલવે સ્ટેશન મધ્યનું સેન્ટર છે જેથી દરેક તાલુકાના લોકોને અનુકૂળ રાધનપુર રેલવે સ્ટેશન હોય સ્ટોપેજ આપવા લોકોની માંગણીને ધ્યાનમાં રાખી

હજારો લોકો જે કામ ધંધા કરવા માટે પોતાના બાળકોને રોજી રોજીરોટીને પાડવા માટે દિલ્હી વસવાટ કરેલ છે અત્યારે હાલ પણ બી લગ્ન પ્રસંગે મરણ પ્રસંગે કે સામાજિક કોઈ બી કાર્યક્રમ હોય તો અમે ગુજરાતમાં જઈને રાધાપુર તાલુકામાં જઈને કરીએ છીએ રાધાપુરમાં વસેલા સમીમાં વસેલા હારી સાંતપુર તાલુકામાં હજારો લોકોની માંગ છે કે દિલ્હી સરાય નદી ભુજ ભુજ જતી ટ્રેન એનું સ્ટોપ રાધનગો કરવા માટે અમે વિનંતી રેલ મંત્રીને પણ કરી છે ગુજરાતના અમારા ધારાસભ્ય શ્રી લવેનભાઈ ઠાકોરજીને પણ કરી છે અમે ડાભી સાહેબને અમારા જે પાટણના સંસદ સભ્ય છે તેમને પણ ભલામણ કરી છે જે અમારી લોકસભાની સદસ્ય છે જેનીબેન ઠાકોર એમને પણ જેટલા પણ અમારા નેતા ગુજરાતના છે એમનાથી આમાંથી ભલામણ થશે અને આજ પણ રેલવે મંત્રાલય મેં લેટર દઈને અમે આવ્યા છીએ કે આના બારે વિચાર કરે તો સમસ્ત ગુજરાતના અમારા નેતાઓ દિલ્હીના નેતાઓ માનનીય રેલ મંત્રી શ્રી સુનિલ પણ અમારા સમાજ વતી આગ્રહ કરીએ છીએ કે દિલ્હી સરાય રોલાથી ભુજ જતી ટ્રેન રાધાપુર સ્ટોપ આપે તો આખી સમાજને ખૂબ આનંદ થશે અને પૂરી અમારી સમાજ ને આનો ફાયદો મળશે દિલ્હીમાં લાખો લોકો ઉતરે છે એ લોકોને ફાયદો મળે તો રેલવે મંત્રી તમામ ગુજરાતના અમારા નેતાઓ દિલ્હીના નેતાઓથી મારી પ્રાર્થના છે કે દિલ્હી સરામી છે રાધનપુર આપે પૂરો સમાજ ખૂબ ખૂબ તમારો આભાર છે ધન્યવાદ જય હિન્દ જય ભારત જય હિન્દ જય ભારત